નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શું તમારું બાળક સવારે ઉઠીને પાણી પીવે છે? પૂરતા પ્રમાણમાં પાણી પીવે છે? અથવા તો તમે જે વોટર બેગ એમને આપો છો એ વોટર બેગ એ પૂરી કરીને આવે છે કે ઘેર એ પાણી પાછું લાવે છે? આ પ્રશ્ન હું એટલા માટે પૂછું છું કારણ કે આજે આપણે વાત કરવાના છીએ કે શીખવાની પ્રક્રિયામાં આપણું બ્રેઇન છે એનો પાણી સાથે કેવો સંબંધ છે. મિત્રો, બ્રેઇન સાયન્સ એમ કહે છે કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ શીખીએ, એને યાદ રાખીએ, એને સમજવાની કોશિશ કરીએ, એ માટે જે જરૂરી અંતઃસ્રાવો છે અને જે ન્યુરોટ્રાન્સમીટર્સ છે, એટલે ચેતાકોષોની વચ્ચેના જે સંદેશાવાહકો છે, એ પોતાનું કામ બરાબર કરી શકે એ માટે આપણું શરીર હાઇડ્રેટેડ એટલે કે એનું પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે. આપણે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે લગભગ 6થી 8 કલાક આપણે પાણી નથી પીતા. એટલે શું થાય કે સવારમાં આપણું બ્રેઇન જે છે એ ખરેખર પાણીના અભાવને લીધે થઈને લર્નિંગ રેડી હોતું નથી. આ લર્નિંગ રેડી હોવું એટલે શું? તો કે જેમ સૈનિક લડવા જાય ત્યારે એના હથિયારો બરાબર તૈયાર હોય છે, જેમ કોઈ સર્જન ઓપરેશન થિયેટરમાં જાય ત્યારે એના હથિયારો બરાબર તૈયાર કરેલા હોય છે, એમ જ જ્યારે કોઈ વિદ્યાર્થી શીખવા જાય ત્યારે એનું બ્રેઇન જે છે એ લર્નિંગ રેડી હોવું જોઈએ, એટલે કે શીખવા માટે એકદમ સજ્જ હોવું જોઈએ. ઘણી બધી શાળાઓમાં ખાસ કરીને બાલમંદિરથી 1થી 3 ધોરણ નાના બાળકો છે એટલે એમની વોટર બેગને શિક્ષકો સ્કૂલ ક્લાસરૂમની બહાર મુકાવે છે. હવે આ પ્રક્રિયા એટલા માટે અવૈજ્ઞાનિક છે કારણ કે બાળક જો પાણી પીશે નહીં તો એનું શરીર હાઇડ્રેટેડ નહીં રહે અને એની અસર એના શીખવાની પ્રક્રિયા પર પડશે. બ્રેઇન સાયન્ટિસ્ટ એવું કહે છે કે આ ડિહાઇડ્રેટેડ બોડીવાળું જે બ્રેઇન છે એ વારંવાર થાકનો અનુભવ કરે છે, વારંવાર કંટાળાનો અનુભવ કરે છે, એને ચક્કર પણ આવે, થોડો મોળો જીવ પણ થાય. આ બધાનું કારણ પાણી જેવી સામાન્ય બાબત છે. બાળકો, ઇવન મોટા વિદ્યાર્થીઓ કોલેજમાં ભણતા હોય એમણે પણ સમયાંતરે પાણી પીવું અનિવાર્ય છે. આપણે સૌ નક્કી કરીએ કે બાળકો કે વિદ્યાર્થીઓ જ્યારે ઘેરથી અથવા તો હોસ્ટેલથી નીકળે છે ત્યારે એની સાથે અવશ્ય વોટર બોટલ હોય, હોય અને હોય જ. શાળા અને કોલેજ પણ એવું ઇન્સિસ્ટ કરે કે તમે તમારી વોટર બોટલ સાથે રાખી શકો છો અથવા તમારે સાથે જ રાખવાની છે.
આવું આપણે કરીશું તો આપણા વિદ્યાર્થીઓ લાંબા સમય સુધી પોતે જે ભણે છે એને યાદ રાખી શકશે. આવું જ્યારે કરીશું ત્યારે એમાં બે સમસ્યાઓ સ્વાભાવિક છે. એક, બાળકોને જ્યારે આપણે રાત્રે સૂતા પહેલાં પાણી પીવાનું કહીએ છીએ ત્યારે ઘણા બાળકો અને ઘણા મોટા પણ એટલા માટે પાણી પીતા નથી કે રાત્રે એમને વોશરૂમ જવું પડે. પણ એ જવું પડે તો જવું, પણ પાણી વગર ન સૂવું, કારણ કે એ આપણા ઓવરઓલ મેન્ટલ હેલ્થ માટે, આપણા બ્રેઇનના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. બીજો પ્રશ્ન સ્કૂલમાં એ પણ આવી શકે કે બાળકો વધુ પાણી પીશે તો એને ત્યાં વોશરૂમ જવું પડશે, તો પણ એ શિક્ષકોએ બાળકોને વોશરૂમ જવા દેવા. એવું બને કે ઘણી બધી વખત બાળકો વારંવાર વોશરૂમ જવાના બહાને પણ સ્કૂલમાંથી કે વર્ગખંડમાંથી છટકવાના રસ્તાઓ શોધતા હોય છે. તો આપણે આપણા ભણાવવાની સ્કિલ એવી સરસ કરીએ કે બાળકોને આવા છટકવાનું મન ન થાય. પણ સર્વાંશે આપણે સૌ પાણીને જળ એ જીવન કહેવાય છે, એનો એક અર્થ એ પણ છે કે જળ એ આપણા સૌના શિક્ષણનું પણ જીવન જ છે. મને આશા છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.